સુપ્રભાત ઋષિકેશ. ઋષિકેશમાં આપણે આવી ગયા છીએ કાલના અને અત્યારે આપણે બેઠા છીએ જાનકી સેતુએ. પહેલા તમે હેને ગંગા આરતીનો લાભ લઈ લો.
મા ગંગે મા ગંગે મા ગંગે મા ગંગે મા ગંગે મા ગંગે મા.
ગંગે મા ગંગે મા ગંગે મા ગંગે મા ગંગે મા ગંગે મા.
ઓમ જય ગંગે માતા, મૈયા જય ગંગે માતા, જો નર તુમકો
ધ્યાતા, જો નર मैया जी को ध्याता,
મનવાંછિત ફલ પાતા.
જય ગંગે માતા.
મસ્ત મજાની હેને ગંગામાની આરતી થઈ ગઈ છે ભાઈ ઋષિકેશમાં ગંગા ઘાટે. અને હવે હેને પેટનો ખાડો પૂરો જવાનો છે. ક્યાં જવાનો છે એ હમણાં આગળ તમને કહું. ભાઈ ભૂખા છીએ જે વાંધો બધા તૂટી પડવાના છે હવે, કારણ કે યાર કરોડો વર્ષો પછી આજ સારું જમવાનું મળવાનું છે. કારણ કે યાર રોટલી ને આ ભાઈ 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 જલસો પડી જવાનો છે આજ. પેટને એમ થાય છે કે ભાઈ આજ કંઈક પેટમાં પડ્યો, કારણ કે 6 હાથ જમણથી તમને ખબર છે ને એ આવે એ કચરો ને બચરો ને બધું ખાતા હતા, પણ આજ યાર ભરપેટ ખાવાનું છે, જે પડલા ગમે એટલા રૂપિયા થાય. એટલે ખબર આપણે કેદારનાથ બાજુ હતા એટલે એ બાજુ હે ને ખાવા પીવામાં તો બહુ તોડી નાખતા, એટલે એમે ખાઈ નતા એકતા. પણ અત્યારે જો ઋષિકેશ આવી ગયા, 1000 રૂપિયાનું ખાધું હે ભાઈ ભર પેટ, રાજસ્થાની ટાઈપનું ખાવાનું હતું. અને જતા હતા રૂમ બાજુ તો એક ફળવાળાની લારી દેખાઈ ગઈ છે, તો એક આ લઈ લીધી આપણે ટેટી. ટેટી પડી છે આપણને 40 રૂપિયાની કિલો. અને તરબૂચ ભાઈ મોળે છે, જો મોળે હે ને ભાઈ હરખો લાલ નીકળ્યો કેવો નીકળ્યો. તો આ રીતનું આપણે લીધું હે, હવે ખા ખા કરવાનું છે દબાવી.
The next morning.
આવો કાંઈક છે જાનકી ઝૂલા, મજા આવે આમ હાલવાની. આ બાજુ નીચે નદી હાલી જાય, ગંગા નદી છે. અને ભાઈ આવા હે ને ઝૂલા લગભગ હરિદ્વાર હું ઋષિકેશમાં 3 છે. એક રામ ઝૂલા છે, જાનકી ઝૂલા છે, લક્ષ્મણ ઝૂલા. લક્ષ્મણ ઝૂલા અત્યારે બંધ છે, રામ ઝૂલા આગળ છે. આપણે તમને અહીંયા જઈને દેખાડવા. હાલો.
જાનકી સેતુથી આપણે હેને આવી રામઝુલા તરફ અને આપણે હે ને ગંગા ઘાટ અહીંયા ટૂંકમાં કિનારે કિનારે હાલ્યા જ આવીએ ને ભાઈ જો મસ્ત મજાની હનુમાન દાદાની અહીંયા હે ને મૂર્તિ છે ભાઈ, મોટી અહીંયા વિશાળ છે, સાઈડમાં જ છે. આ બાજુ ગંગા મૈયા છે ને આ બાજુ જો મૂર્તિ, અને એવી જ મૂર્તિ એક શંકર ભગવાનની પણ છે જો આ અહીંયા પાણીની અંદર. અને આ બાજુ બધા દર્શન કરે છે. અહીંયા શિવલિંગ છે, ટૂંકમાં બધા દર્શન ને એવું કરે છે અને આ બાજુ બધા સ્નાન કરે છે. તો ભાઈ આવું કંઈક છે. આપણને હે ને ઉત્તરાખંડમાં આપણા ભાઈઓ મળી ગયા છે. ભાઈઓ એટલે આપણા ગુજરાતના બધા ભાઈઓ મહુવા બાજુના આપણને મળ્યા હતા આપણને કેદારનાથ, પણ અહીંયા હે ને વિડીયો બનાવવાનું રહી ગયું હતું, તો પછી દર્શન કરીને ગયા. તમારે થઈ ગયા બધાને દર્શન?
એકદમ.
કેટલી મિનિટમાં, કેટલી કલાકમાં વારો આવ્યો હતો?
અમારે એવો 7 કલાક.
ઓહો, તો ભાઈ જો વારો આવી જાય ટૂંકમાં રહેવું પડે લાઈનમાં. અને વહેલા કેટલા 6 વાગ્યાના રહી ગયા છે.
બોટાદ, બોટાદ જિલ્લા.
બોટાદ આપણું. આ મજા આવે એવું છે. કેટલા પહેલી વાર આવ્યા કે?
ના ના, હું 4 વાર હું ખજૂરભાઈ સાથે આવી ગયો.
ખજૂરભાઈ, વાહ ભાઈ વાહ. 900 મીટર હે ને આગળ એલાનતા આવી ગયો ભાઈ રામ ઝૂલા. ભાઈ રામ ઝૂલા પહોંચી ગયા એવી. અને રામ ઝૂલા કંઈક આવું છે, અહીંથી જવાનું છે. तीर्थ नगरी ऋषिकेश आगमन पर आपका हार्दिक स्वागत है। थोड़ा सा साइड दे दो भैया को, 2 मिनट रुक जाओ। અહીંયા કંઈક શૂટિંગ હાલે છે જો ભાઈ ભાઈ, લાઈવ કેમેરા એક્શન. અમને ખબર નથી હીરો તો હું રખડું, આ મજા કઈ ધ્યાન નથી દેતા કઈ.
सर को बोल अच्छे से डेमो तैयार करते हैं। क्या करते हो?
चलो भैया थोड़ा सा हट जाओ।
बोलो लॉकअप कर दिया इधर वाला।
पैकअप पैकअप हो गया। ચલો અહીંથી જવાનું ભાઈ અમારે રિવર રાફ્ટિંગ કરવા. તો આપણી બોટ આવી ગઈ છે જો. ક્યાં
ऑनलाइन करो कुछ क्या सारा कैसे?
कैसे? हाँ 2500 रुपये।
एक आ गया जो
ठीक है ना? गिन लो भैया को पैसे दे दिए है। બે જાય સવારીમાં અને આપણે આગળ બે જાય. આપણે એના સવારી નીકળી ગઈ છે અને બે ગયા એવી. અને આપણે છે ને એક બોટમાં 5 જણા બેવાની છે, 3 જણા આવડે આ છે, એ આપણા જયપુરના ટૂંકમાં પાડોશી ભાઈઓ. તો એટલે પર પર્સન 500 રૂપિયા હોય છે. અને આમને પણ મજા કંઈક સેટિંગ કરી નાખ્યું 400 રૂપિયામાં. આપણે લોસ વહી ગયો 500 રૂપિયાનો કારણ કે
मारवाड़ी आदमी।
ભાઈ પહોંચી ગયા આપણે રિવર ક્રાફ્ટિંગ કરવા. અને અહીંથી આપણો પોઈન્ટ ચાલુ થાય, 17-18 કિલોમીટરની કરવાની છે. અને એની પહેલા છે ને આપણી પાસે સાઈન કરાવડાવે છે કે ભાઈ તમે અહીંથી ઉકલી જાઓ તો ભાઈ અમારી જિમ્મેદારી કાંઈ નહીં, તમે તમારી છે ને બોડી લઈ જાઓ ને તમારી રીતે. તો ભાઈ નામ લખી નાખવાના બધાના. અરે ભૈયા એ ગિરેગા, અંદર જાને સે પહેલે ડૂબા દેંગે.
नीचे उतरती हुई।
આ ગોરે અંદર જા, પેલા જ મરી જાય અહીં. હોય આ તું અંદર જઈશ પેલા ટળી જઈશ.
આપણને એને કબજા પહેરાવાનું ચાલુ થઈ ગયું છે, સેફટી રાખવાની. ચલો ભૈયા, जंग लड़ने जा रहा हूँ, ऐसा फील आ रहा है.
पैक करो, पैक करो सब कुछ।
अच्छा भाई, अरे यार, ये पेट लड़ रहा है।
नड रहा है।
ભાઈ, જંગ લડવા જવાનું है પાકિસ્તાન વાલો, આ રહા હું મેં.
ડન.
ચાલુ રાખને હજુ, તને શું વાંધો છે? હું અહીં તૈયાર થયો છું. આયા હે એવી ફિલિંગ આવે.
ભણવા જવાનું એમ તૈયાર થાય.
હા, હકીકતમાં એ જ કહેવાનું હતો. આ મારો અર્ણવ શું હે, શું કહેવાય, અણવર હે, મને તૈયાર કરી દે.
અનવર. એકચ્યુઅલી અનવર બોલતા ના આવડતું, એની અંદર ક્યાં તને ઓરિજિનલ અનવર મળે?
You ready for are you ready for are you ready for river rafting? Yeah. Brum brum. આ હું આપ્યો ખબર હે? ઓલું બાજવા આપ્યું હે. બીજા રાજ્યની સેના કબજો કરી નાખે ને આપણી ઉપર, આપણે છે ને એક બોટ ઉપર કબજો કરવાનો છે, એટલે બાજવા આપ્યું. આ ગયે હે બાદશાહ હમારી ટીમ કે. ઢિન ઠિન ઠિન. યા ભાઈ, મજા આવી ગયા. 2 કલાક થી એને ભાઈ રિવર રાફ્ટિંગ કરી, ભાઈ જલસો પડી ગયો ભાઈ. આવી જિંદગીમાં પેલી હેને પેલી એ આજા ગુસ્સા ફોન में
गुज्जा है, राजस्थानी लोग गुजरात में घुसे आ रहे हैं।
તો એને ભાઈ ફોન અલાઉડ નતો, એટલે ભાઈ રેકોર્ડિંગ બોકોર્ડિંગ કરીને થોડુંક પોગો આયા હેવી ભાઈ. નેક્સ્ટ લેવલ ડેન્જર લેવલ નહોતો, પણ કઈ વાંધો આવ્યો નથી. હવે હેને આપણે ઠેકડો મારવાનો હોય, ફોન આપી દીધો હોય, અમે મોજ કરવાની છે. પણ જિંદગીમાં હેને એક વખત એક્સપિરિયન્સ કરી લેવાનો, થોડીક લબડબુ થાય, થોડુંક વાંધો ન આવે. ભૈયા એસે કુદ જાવ. તો ભાઈ હાલો, આપણે ઠેકડો મારવાનો હે. હાલો, એક સ્લીપર કાઢ નાખો, બે, ત્રણ.
चल ए गया।
ભાઈ બચાવ ભાઈ, મજા આવે હે. ઘરે પૈસા કઈ કામ નહીં આવે, એક વખત પૈસા ખર્ચી નાખો, વી આવો ગંગામાં. ભાઈ ભાઈ, યસ યસ.
આ મારી ભાઈ વિડીયો ઉતરાવે છે ને માળા મને મોજ ન કરવા દેતા. જો તો આપણે બે ઉપર રહી ગયા. જો એ આ ભાઈ, હાલ ભાઈ, કૂદ જા, કૂદ જા.
હેલો.
હું પડી ગયો તારો ડો. આવા નવા ધંધા કરે. હું વયો જાઉં.
આપણો રિવર રાફ્ટિંગ થઈ ગયું છે ભાઈ, નેક્સ્ટ લેવલ મજા આવી ભાઈ. જિંદગીમાં આવો પહેલી વખત એક્સપિરિયન્સ કર્યો તો થોડીક ભીડ પડતી હતી, પણ જેમ તેમ કરીને પહોંચી ગયા ભાઈ. માંડ માંડ પહોંચ્યા, થાકી રહ્યા બધું હે ને, હાકી હાકીને. કેમ છો લાલા?
મજા મજા મજા.
મજા. ચલો ચલો, ડાલો ડાલો, ડાલ દે લાલા.
આ કેમ ખુલે? હેલ્મેટ સેફટી રાખવાની અને એ હે ને ગાઈડ સેફટી રાખવાની અને એ જે કે બોટાકા વાળા જે કે ને કરવાનું, એટલે કઈ વાંધો ન આવે, બીક નહીં રાખવાની. બેવી જાવ ને એટલે તમારું ગયું. ના રાજસ્થાની ભાઈને જો અહીં લાગી ગયો હોય, દેખાવ તો ભૈયા, હાથમાં લાગી ગયો ભાઈ, એક પથરો પથરો લાગી ગયો પણ કાંઈ
मर्द को मर्द नहीं होता,
મર્દ હે, મર્દ હે, સંભાલો મર્દ કો.
नहीं होता है।
રાજસ્થાની હે ભાઈ, બહુ મજેલા માણા હે, મજા આવી જાય જો.
देखो भाई को लगी है, देखो ए भाई को लग गई, देखो भैया राजस्थानी वाला साथ में थे यार, राजस्थानी और गुजराती यार दोनों साथ में हो रहा है।
इधर
ये मर्द नहीं है, अरे होता है ये तो, गुदगुदी तो सबको होती है।
इधर है ना वो दाल बाटी लगा लेना, हो जाएगा ठीक। દાલ બાટી વાળા કુલ્ફી મારે યાર, મારા હે ને બધા હે ને રખડતા ભટકતા મિત્રોને ખવડાવવાની છે, કાંઈ વાંધો નહીં, ખવડાવી દેવો. જો ભાઈ 500 નોટ લઈ લીધી છે. લો ભૈયા પેમેન્ટ
गंगा के घाट पे बैठो।
कितना हुआ?
800 रोटी 320 हो गया।
320। काट लो मेरा, बहुत बहुत लोगों ने मेरा काटा है, आप भी काट लो।
आप
चलो
अरे ये तो फिर
કેવી है कुल्फी,
ये सारे लोग बहुत बढ़िया, बहुत बढ़िया है।
कैसी लग रही है? મફત ની હારી લાગે ને હું। कैसी लग रही है? है
ખાવા દે ને
अच्छी है ना? હું એ જ કહું તને।
પૈસા તું દઈ હાલ ફટાફટ હાલ।
मोटा भाई 20 रुपए छुट्टा दे देना आप।
20 રૂપિયા નહીં હે યાર. થાળી મગાવી હે, એક થાળી મગાવી હે ટ્રાય મારવા કે ભાવે હે કે નથી મારતો. થાળી હે પંજાબી કંઈક, ટ્રાય મારી લેવી, ભાવે તો બીજી થાળી મગાવી, નકર હલતું થઈ જવાનું. હાલ બધા ટ્રાય મારી.
પેલા સલાડ લો ભૈયા લો।
હા
ઠીક ઠાક
ઠીક ઠાક.
ઠીક ઠાક।
અને આ ક્યાં રોટલી મગાવી હતી આપણે? રોટલી હે તો ખરા હેઠે,
એટલે આ તા કોરા કેટલું લાગે
પણ ક્યાં આવે છે એમાં? એ હું ગુલાબ જામુન હે, કેમ હે?
હાલા કોઈ
ગરમ હે? ટ્રાય મારો કઈક તમારે.
હાલો હાલો જોઈને તેમને એમ થાય કે હા એક
મગાઈ લઉં એક કે બે?
કેમ હે
બે મગાવી દો કા?
રોટલી અને ઓલો
બે મગાઈ લેવી અને ખાઈ નાખી. હાલો ભાઈ હાલી જશે.
રોટલી હો।
બીજા દી સવાર પડી ગઈ આપણે ઋષિકેશમાં, આપણે બે ગયા બસમાં. અહીંથી જવાનું હરિદ્વાર. હરિદ્વારમાં હે ને હજુ આપણે 2 દી કાઢવાના છે, તો પણ એ હવે હે ને આવતા વ્લોગમાં આપણે કવર કરશું, કારણ કે આ વ્લોગમાં યાર બહુ ઝાઝું કવર થઈ ગયું છે. બસ બસ બસ, તો મળીએ આવતા વ્લોગમાં. ત્યાં સુધી તમારે શું કરવાનું છે? દર વખતે ન કહેવાનું, સબસ્ક્રાઈબ કરી નાખાય.